ભૂગર્ભ ગટરના પાણી ઘરમાં ઘૂસ્યા ધારી નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં ભયંકર રોષ ધારી નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને આજ દિવસ સુધી વિવાદોમાં જ રહી છે લોકોની મૂળભૂત સુવિધા આપવામાં આ નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે કચરાની વાત હોય ખુલ્લા ભૂગર્ભ ગટરના ઢાંકણાની વાત હોય કે પછી ભૂગર્ભ ગટરની વાત હોય ક્યારેક પણ નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી થઈ જ નથી તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે ધારી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા હિમખીમડી પારા વિસ્તારના ભૂગર્ભ લોકોના ઘરની અંદર સુધી પહોંચતા લોકોના પણ હરામ થઈ ચૂક્યું છે ત્યાંના સ્થાનિકોએ આ બાબતને લઈને રજૂઆત પણ કરી છે પરંતુ નગરપાલિકા દ્વારા આજ દિવસ સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી આ બાબતને લઈને સ્થાનિક પત્રકાર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર ઊણ સાથે થયેલા ચર્ચા મુજબ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવ્યું કે હાલ અમારી નગરપાલિકા ખાતે સેટઅપ તેમજ મશીનરી પણ પૂરતા પ્રમાણમાં નથી સ્થાનિકોની અપેક્ષા અનુસાર અમે કામગીરી કરી શકતા નથી ટૂંક સમયમાં લોકોને માંગણી અનુસાર કાર્યવાહી કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ ડામોર વનરાજભાઈ અમરેલી મારું નામ દિનેશભાઈ હું રહું છું અમારે ગટરનો પ્રોબ્લેમ છે અમે કોઈ ધ્યાન દેતું નથી અમે ગરીબ માણસ ઘરે પાણી ઘરની અંદર ઘરી જાય છે અમે જમવા બેવી તે અમારે વાસનથી રહેવાતું નથી બદબૂથી મારું નામ ઈલાબેન છે અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે અટાણા અમાર સોકડીમાં એમનું પાણી ભર્યું છે અને અમે નાઈ એકતા નથી ટાણે પાણી જાય પછી અમે બધાને આવી અત્યારે ભર્યું છે અંદર ફળિયામ સોકડીમાં અને અમે બંધ કરી દીધું તો અમારે એક આ બંધ કરાવી દો અને તમારો ઉપકાર છે બસ અમારે એટલું જોઈએ છે